હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમને દેખાડીશ મસાલા કાજુ ઓર તો રોસ્ટેડ સોલ્ટેડ કાજુની રેસિપી, જે બારે બહુ મોંઘા મળતા હોય છે. તો સૌથી પહેલાં એના માટે મેં અહીંયા 250 જેટલા આખા કાજુ લીધેલા છે અને એક પ્રોસેસ હું તમને બતાવીશ કે તમારે જો બહાર જેવા ક્રિસ્પી સોલ્ટેડ કેશ્યુઝ કરવા હોય તો એના માટેની છે. લિટરલી લાઈક વન સ્પૂને તમે પૂરું ના કહી શકો એટલું તમારે જસ્ટ પાણી લઈ અને છંટકાવ કરવાનો છે, નાખવાનો નથી. લિટરલી વન સ્પૂન, વધારે પાણી ન નાખતા, નહીં તો તમારા કાજુ છે એકદમ મોઇશ્ચર પકડી લેશે. અને બસ આપણે આને સારી રીતે આવી રીતે બધામાં પાણી મિક્સ થઈ જાય એવું કરવાનું છે. તો આ રીતે એક સ્પૂન જેટલું પાણી મેં એમાં છાંટી અને કાજુને રેડી કરી લીધા છે. અને ફ્રેન્ડ્સ, આપણે બહાર જેવા સોલ્ટેડ રોસ્ટેડ આપણા જે કાજુ બનાવવા છે એના માટે મેં અહીંયા એક લોયું લીધું છે અને એમાં આપણું જે ખાવાનું સફેદ મીઠું હોય એ લઈ લીધેલું છે અને આપણે એને એકદમ સરસ રીતે સ્લો ફ્લેમ પર ગરમ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, લગભગ 2 મિનિટ પછી મારું સોલ્ટ અહીંયા એકદમ સરસ રીતે તપી ગયું છે અને હવે હું એમાં આપણા જે પાણીનો છંટકાવ કરેલા કાજુ હતા એ એડ કરી દઈશ. મેક શ્યોર ફ્રેન્ડ્સ કે તમારી ફ્લેમ એકદમ જ સ્લો હોય અને બસ તમારે હવે આને આ રીતે મીઠામાં શેકવાના છે. બહુ જ સ્લો ફ્લેમ પર શેકજો, નહીંતર કલર આવી જશે પણ કાજુ એકદમ પોચા પોચા રહેશે અને જે આપણે એકદમ જ ક્રન્ચી જોઈએ છે એવા કાજુ નહીં થાય. એટલે બસ હવે આપણે આને 8થી 10 મિનિટ સુધી આવી રીતે સોલ્ટમાં શેક. ફ્રેન્ડ્સ, તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને હું કાજુને આવી રીતે મીઠામાં શેકું છું. તમે જોઈ શકશો કે મીઠું પહેલાં એકદમ વ્હાઈટ હતું, હવે એનો બી કલર અલગ થવા માંડ્યો છે. મીઠામાં શેકવાનું ફ્રેન્ડ્સ એ રીઝન છે કે એ એકદમ સાફ હોય છે. ઘણાને એવો પ્રશ્ન થાય કે રેતીમાં પણ શેકી શકાય, પણ રેતી ક્યાંથી લાવ્યા હોય, કેવી હોય આપણને નથી ખબર, એટલે આપણે મીઠામાં શેકીએ છીએ. અને આપણે જે પાણીનો છંટકાવ કરેલો એને લીધે જે કાજુ છે એમાં બીટ ઓફ મોઇશ્ચર આવી ગયું હોય અને એ પછી તમે સોલ્ટમાં નાખીને શેકો એટલે જે આપણા કાજુ છે એ એકદમ મસ્ત સોલ્ટી ટેસ્ટના થઈ જાય છે. તો એને કારણે મેં અહીંયા મીઠું લીધું છે. તમારે જો રેતીમાં શેકવા હોય તો તમે રેતીને 2થી 3 પાણીએ ધોઈ અને પછી એને સૂકવીને યુઝ કરજો, કારણ કે આપણને ખબર છે કે રેતી ક્યાંથી ને કઈ રીતે આવતી હોય આપણને ખબર નથી હોતી. તો બેટર છે કે તમે ઘરમાં જ જો કરતા હોય તો તમે આ સફેદ મીઠું હોય એમાં જ શેકી લ્યો અને આ મીઠું છે એને તમે 2થી 5 વાર રીયુઝ પણ કરી શકો છો, એટલે એટલો મોટો કાંઈ ઇશ્યુ નથી થતો આટલું મીઠું યુઝ કરવામાં. અને બસ આવી રીતે એકદમ સ્લો ફ્લેમ પર. ફ્રેન્ડ્સ, તો 7-8 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દીધી હતી અને પછી બી 2 મિનિટ મેં શેક્યા હતા અને તમે જોઈ શકો છો એટલો મસ્ત કલર આવી ગયો છે આપણા કેશ્યુઝનો. તો હવે બસ આપણે સિમ્પલી આવો ઝારો લઈ અને બધું જ મીઠું આપણે એક્સેસ જે છે સોલ્ટ એ બધું જ આવી રીતે ચાળી અને આપણા કાજુ છે એને એક પ્લેટમાં આવી રીતે કાઢી લઈશું. જો તમને કદાચ તમારાથી વધારે પાણી પડી ગયું હોય અને તમને તમારા કાજુ પર મીઠું વધારે દેખાતું હોય તો તમે એને સાદા અને એકદમ સાફ કપડું હોય એનાથી કોરા જ કપડાથી લૂછી લેશો તો જે એક્સેસ સોલ્ટ હશે એ નીકળી જશે. બાકી આ પ્રોસેસ કરશો એટલે તમારું બધું જ એક્સ્ટ્રા જે સોલ્ટ છે એ નીકળી જશે. તો યસ ફ્રેન્ડ્સ, અહીંયા આપણા કાજુ જે છે એ રેડી છે, સોલ્ટેડ મસાલા કાજુ. હવે આપણે એમાં મસાલો કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા સોલ્ટેડ રોસ્ટેડ જે કેશ્યુ છે એ રેડી છે. તમે જોઈ શકો છો, તમને નજીકથી બતાવો, એનો એટલો મસ્ત કલર આવ્યો છે અને એકદમ જ ક્રિસ્પી થઈ ગયા છે. હવે હું તમને ફોટો કે વિડીયોમાં તો કેટલા ક્રિસ્પી થયા છે કેમ બતાવી શકીશ, માટે આના માટે તમારે આ બનાવવા જ પડશે. તો એક પણ ડ્રોપ ઓઇલ કે ઘી, બટર કાંઈ પણ યુઝ કર્યા વગર એકદમ જ મસ્ત આપણા રોસ્ટેડ કેશ્યુ રેડી છે. હવે હું તમને આની સાથે આનો મસાલો પણ કેમ કરાય એ પણ દેખાડીશ. ફ્રેન્ડ્સ, તો અહીંયા મેં સેમ જ લોયું લીધેલું છે, એમાં હું નાની ચમચી ઘી એડ કરું છું અને સાથે સાથે મને બટરનો ટેસ્ટ પણ બહુ ભાવે છે, તો હું આમાં થોડું બટર પણ એડ કરું છું. અને ઘી ને બટર બે સાથે હોય તો બટર આપણને બળવાનો ડર નથી રહેતો, એટલે મેં આ રીતે અહીંયા બટર ને ઘી બંને મિક્સ કર્યું છે. હવે આપણે એને લિટરલી ખાલી વોર્મ કરવાનું છે, નહીં તો બટર ને આપણા જે મસાલા છે એ બધા બળી જશે.
આપણું ઘી ને બટર બે વોર્મ થઈ ગયું છે, એટલે આપણે એમાં પિંચ જેટલી જ ખાલી હળદર નાખીશું. આપણે થોડું અહીંયા ધાણા જીરું અને લાલ મરચું પાવડર આપણે, તમને જો વધારે ભાવતું હોય તો તમે વધારે નાખી શકો છો, પણ હું જસ્ટ અહીંયા કલર માટે એડ કરું છું. જો તમને એવું લાગે કે તમારું ઘી, બટર કે તેલ જે છે વધારે ગરમ થઈ ગયું છે, તો પ્લીઝ ગેસની ફ્લેમ ઓફ કરી દેજો, નહીંતર એ બળી જવાનું ચાન્સીસ રહેશે. અહીંયા હું pinch of black pepper powder અને અહીંયા મારી પાસે ડ્રાય ફુદીના પાવડર છે, તો હું પિંચ ઓફ એ ઉમેરું છું. એ મેં ઘરે જ બનાવેલો છે. તો આ રીતે મસાલા મારા મસ્ત એકદમ મિક્સ થઈ ગયા છે. જો તમને તમારા કાજુ આપણે અહીંયા જે સોલ્ટેડ બનાવેલા છે, હું એમાં જ મસાલો કરું છું, એટલે મારે અહીંયા સોલ્ટ કે કાંઈ ઉમેરવાની જરૂર નથી પડતી. પણ જો તમને વધારે સોલ્ટી કે તમારામાં સોલ્ટ ઓછું લાગે તો તમે સંચળ પાવડર ખાસ ઉમેરજો. અને જો તમને પ્રોપર ગુજરાતી ટેસ્ટવાળા જોતા હોય તો આ સમયે તમે સેજ આમચૂર પાવડર ઓર તો ચાટ મસાલો ઉમેરી અને સેજ અમથી દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો. તો બસ ફ્રેન્ડ્સ, આપણા અહીંયા મસાલા કાજુ એકદમ સરસ રીતે કોટ થઈ ગયા છે મસાલાથી. હવે આપણે એને ઠંડા પડે એટલે એરટાઈટ બરણીમાં ભરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા એકદમ મસ્ત ચટપટા અને ક્રિસ્પી આપણા કેશ્યુ, આપણા કાજુ છે એ રેડી છે. તો પ્લીઝ આપ ખાસ ખાસ ઘરે બનાવજો, તો જ તમને ખબર પડશે કે આ વસ્તુ કેટલી મસ્ત લાગે છે ટેસ્ટમાં. યસ ફ્રેન્ડ્સ, તો આપણા રોસ્ટેડ સોલ્ટેડ જે કાજુ અને મસાલા કાજુ હતા એ બંને રેડી છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, પછી નવરાત્રિ આવશે, દિવાળી આવશે, તો ફેસ્ટિવ સિઝનમાં આ બહુ જ મસ્ત લાગે છે. તમે કોઈને ગિફ્ટિંગ કરતા હોય દિવાળી પર, કોઈ ઘરે મહેમાનો આવતા હોય તો તમે આ ઘરે જ બનાવી શકો છો. બહારે આપણને ખબર છે કે આ કેટલા એક્સપેન્સિવ લોકો સેલ કરતા હોય છે, તો તમને સેમ બહાર જેવા જ કાજુ મેં આજે બનાવીને બતાવ્યા છે. અને તમે ઇઝીલી જો આ પ્રોસેસ કરશો તો તમારા કાજુ છે એ 1થી 1.5 મહિનો એરટાઇટમાં ભરીને રાખશો તો કાંઈ જ નહીં થાય અને it test really યમી. આપણે બધું આચર કુચર ખાતા હોય એના કરતાં જો તમે તમારા પર્સમાં, કારમાં આવા કેશ્યુઝ ને નટ્સ ને એવું રાખો તો તમે હેલ્ધી ને યમી બંને કોમ્બો સાથે મળી જશે. સો thanks for watching અને પ્લીઝ અમને કમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.